આ બે દાડાનો વાયદો આલ્યો હ અને એરા લેવા આવશે તો હું શું કરે? એટલે પેલા આજે પણ કીધું તું કે ક- પૈસા આલજો, પણ આ આયા નહીં. આમાં હું શું કરે? નકરું ટેન્શન ને ટેન્શન જ હ. એ આ બે દાડાનો વાયદો પૂરો થયો તે તમે આવી ગયા. એટલે મારા જોડે હાલ પૈસા નહીં અને મારું ઘર ના બાર દેખો નહીં યાર.
યાર, અમે અજયભાઈને માણસ છીએ યાર.
હા, અજયભાઈના માણસો તો તમા તમે ચમ આયા દુકાન બુકાન લઈને?
ઓહો, ઈવન મારવા આયા.
ઘર બતાવ.
હવ.
હા, હેડો.
અલે આ હારો ડેટો તો મસ્ત આવ્યો છે, કોઈ હારી આવી. કાલ બાર વેલ લેવા પછી દે બેહવા દે, અત્યારે તો બહુ થાક લાગ્યો.
અલ્યા તારી, પેલા તો માણસો લઈને આવો, મારા શેઠને કહેવું પડશે.
શેઠ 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 શેઠ,
એટલે હું થયું લે? પેલા માણસો લઈને આવો.
કના?
પેલા એને ગરીબ વાળા, આપણો પેલો બાય- બે દાડાનો વાયદો આપ્યો તો ને રહ્યો.
હા, તે અત્યારે ને તું ને અમાર જોડે લેજે, ચોય જતો નહીં, નકે એને તને મારશે ને તો ખોટું પડશે. એટલે આપણે ઓય ઉભો રે, હું એટલે બેહું. એમને આવા દે, પછી એમની વાત કરી. આ ભમો ભમાયા વગર નહીં મેલે.
અલ્યા, મારું હાડો ધરો બહુ થઈ ગઈ છે. આજ તો જેટલી હોય એટલી ગોદી જ દેવી છે. આજ તો જબરું કર્યું લે, આટલી ધરો ગોદી.
પેલા આપણને મારવા આવે, જલ્દી ધોકા લઈને આય.
લે, શું હાલે એમ કે છે ને મને.
તું ધોકા લઈને આય ને, પેલો ધોકા લઈને આય.
અલ્યા, આ ધોકો લાવજે લે. બધા ધોકા જ તો પાડી દો આજ તો. તો બધા ધોકા જ લઈ લેવાના.
હારા લાવજે એટલે ભાગી ના જાય એમને એવા હોળ મારવાના.
આ બધા લે આ તો લે ભમા, તું બધા ભમા દે ભમા.
લાય તું ધોકા લાય મને. લાય.
અને લે આ ધોકો તારો, બધે તો ભમાઈ દે ભમા.
હા હા,
હું તને શૂટિંગ શૂટ આલ દઉં.
એ બબલુ, જો પેલા તૈન રહ્યા, જા માર.
અજયભાઈ, મેં ફોન કર્યો, એ આવતા હશે હવે.
આવતા છે.
હા, પેલા ર્યા ભાઈ, અજય ભાઈ, પેલા મન મને બહુ હેરાન કરે હ.
પેલા રે
ચાલે.
એ વાલા લે છે.
હવે તો જો ખાલી અજય ભાઈ કેવા મારશે.
આઈ ગયો ને મેલ દે.
શું બોલે તમે?
ચમ હું અમાર જોડે પૈસા લીધા, અમે ના લઈએ?
અલ્યા હા, બોલાવો.
હું હતે
બોલે. કેટલા આપવાના?
આ દસ હજાર.
કેટલા આપ્યા?
હજી
એક રૂપિયો નહીં આલ્યો. વ્યાજ કેટલું ચડ્યું હ?
ચલો, એક લાખ રૂપિયા તો વ્યાજ ચડ્યું એમનું.
કેટલું તે?
દસ હજારનું. હા, કેટલા મહિના હતા તમને ખબર હે?
ના ના, એ તો આ તો ખોટું કે હ. પણ જો દસ હજાર લીધા હતા ને પંદર રૂપિયા પંદર હજાર રૂપિયાનું વ્યાજ ચડ્યું હ. હવે માર હવે માર જોવો, નકા પછી ભમો ભમાયા વગર નહીં મેલતો, ખબર હે ને?
હા,
ફોન લાવ, પેટીએમ કરી દે.
લ્યા, રાખો યાર.
મારો લે. આયુ હા, આયુ હા, તારા ભાઈને માર્યો. મારો લે, કોને એકલા
બબુરા, અલ્યા ઓટો માર્યો. હા
હેડો તને આપણે હવન કરો.
હા.
અરે અજય ભાઈ, ઓ ફાટ લે. તો માર્યા વગર નહીં વેલું.